જીતનો પડકાર ફેંકતા chaitar vasava સામે ભાજપ એક પછી એક અડચણો ઊભી કરી રહી છે. ભાજપ ભલે ના જીતે, પણ તેઓ chaitar vasavaને પણ આ સીટ ઉપરથી જીતવા દેવા નથી માંગતી. ત્યારે ભરૂચના રાજકારણમાં એક પછી એક નવી પાર્ટી ઉમેરાઈ રહી છે. શું છે સમગ્ર મામલો, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bharuch seat પર chaitar vasavaને અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે. mansukh vasava અને chaitar vasava વચ્ચે આ સીટ ઉપર પહેલાથી જ ટક્કરની જંગ જામી છે. ત્યારે ભાજપ chaitar vasava માટે અનેક અડચણો ઊભી કરી રહી છે. Bharuch seat એ પહેલાથી જ બહુ ચર્ચિત રહી છે. પહેલા મુમતાઝ પટેલને અહીંથી ચૂંટણી લડવી હતી, પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન બાદ chaitar vasavaને ટિકિટ મળી. ત્યારબાદ પણ વિવાદ ખૂબ જ વકર્યો હતો. ભાજપે ભરૂચ બેઠક પરથી વર્તમાન સાંસદ mansukh vasavaને ફરીથી ઉમેદવાર બનાવ્યા છે, જે આમ આદમી પાર્ટી સામે ટક્કર આપશે. પરંતુ સામે chaitar vasava પણ ખૂબ જ મજબૂત દાવેદાર છે અને તેમની લોકપ્રિયતા પણ ખૂબ જ છે. ત્યારે mansukh vasava અને chaitar vasava વચ્ચે જે રસાકસીની જંગ ચાલતી હતી, તેની વચ્ચે હવે એઆઈએમઆઈએમ પાર્ટીએ પણ ભરૂચમાં પોતાનો ઉમેદવાર ઊભો કરવાની જાહેરાત કરી છે. ત્યારે આ પાર્ટી મુસ્લિમ વોટ બેંકને પોતાની સાથે લઈ chaitar vasavaને મોટું નુકસાન કરાવી શકે છે અને ચૈતરને જે વોટ મળવાના હતા તેનું વિભાજન થઈ શકે છે અને જેનો સીધો ફાયદો ભાજપને થશે. તો ભરૂચમાં જ્ઞાતિવાદ સમીકરણો પર નજર કરીએ તો આદિવાસી વસ્તી જે છે તે 30% છે, મુસ્લિમ વસ્તી 25%, પાટીદાર વસ્તી જે છે તે 12% છે અને ક્ષત્રિય જે વસ્તી છે તે 8% છે, દલિત વસ્તી 5% છે અને જ્યારે બીજી અન્ય વસ્તી જે છે તે 20% છે. ત્યારે છોટુ વસાવાએ bharat adivasi senaની જાહેરાત કરી છે. bharat adivasi senaના અધ્યક્ષ જે છે તે તેમના છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા હશે. વળી જો સૂત્રોની માનીએ તો છોટુ વસાવા પોતે ભરૂચ બેઠકથી ચૂંટણી લડી શકે છે. છોટુ વસાવા આદિવાસી સમાજના મોટા નેતા ગણાય છે અને તેઓ 7 વખત ઝઘડિયાની બેઠક ઉપર ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. છોટુ વસાવા પણ ભરૂચમાં ચૂંટણી મેદાનમાં ઉતરે તો આદિવાસી વોટ બેંક જે છે તે સંપૂર્ણપણે તેમને મળી શકે છે, જેમાં પણ સીધું નુકસાન જે છે તે chaitar vasavaને થઈ શકે છે. ભરૂચ બેઠક પર બીજેપી, આપ, એઆઈએમઆઈએમ અને હવે લોકસભાની ચૂંટણી લડવાનું એલાન કરી ચૂક્યા બાદ હવે છોટુ વસાવા પણ વિપક્ષ તરીકે ચૂંટણી લડવા માટે તૈયાર છે.
જોવા જઈએ તો એઆઈએમઆઈએમનું અહીં ટકવું તે મુશ્કેલ કહી શકાય, કેમ કે અત્યારે આ પાર્ટી એ ભરૂચના લોકો માટે નવી પાર્ટી કહી શકાય. તો આ પાર્ટી chaitar vasava અને મનસુખ વસાવાના મતો પણ તોડી શકે છે, કેમ કે ભરૂચમાં મુસ્લિમ વસ્તી વધારે છે અને આ પાર્ટી સંપૂર્ણપણે એક મુસ્લિમ પાર્ટી છે. અને જ્ઞાતિગત સમીકરણના આધારે જોવા જઈએ તો મુસ્લિમ જ્ઞાતિ એઆઈએમઆઈએમ પાર્ટી સાથે જાય અને આદિવાસી જ્ઞાતિ છોટુ વસાવાની પાર્ટી સાથે જાય તો સીધું નુકસાન ચૈતર વસાવાને થઈ શકે છે. આમ ભાજપ ભલે ન જીતે પણ chaitar vasava પણ ન જીતવો જોઈએ તેવી રણનીતિ લાગી રહી છે. આમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ભાજપે ચૈતર વસાવાને હરાવવા માટે અને ચૈતર વસાવાની વોટ બેંકને તોડવા માટે બીજી પાર્ટીઓને ભરૂચમાં એન્ટ્રી આપી છે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. લોકસભા ચૂંટણીને લગતી આવે જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.